કરીએ સુરતની. સુરતના માંડવી ખાતે બિરસા મુંડા સેના તથા આદિવાસી સમાજ દ્વારા આજે પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. રેલી સ્વરૂપે પ્રાંત કચેરીએ પહોંચેલ સભ્યો દ્વારા નાયબ મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. જે આવેદનમાં જાણવા મળ્યું કે માંડવી પોલીસ સ્ટેશન ખાતે તારીખ 30 જૂન 2025ના રોજ બાપ્તિસ્મા સંબંધિત કલમ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી હતી, છતાંય દિવસ 7 સુધી FIR દાખલ નથી કરવામાં આવી. સેના અને સમાજજનોએ ચેતવણી આપી કે જો તાત્કાલિક FIR નહીં થાય તો આવનારા દિવસોમાં સમગ્ર આદિવાસી સમાજ ભગવાન બિરસા મુંડાના માર્ગે ઉલગુલાલ કરશે, જેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
અમારી દેવી બિરસા સેના આદિવાસી પરંપરા સંસ્કૃતિ બચાવવા માટે હર હંમેશા કામ કરે છે. અમે આ બહેનોએ કીધું તેમ અમે ખ્રિસ્તી ધર્મનો વિરોધ નથી કરતા, પરંતુ એ લોકો સાચા બને, કાયદેસરના બને, ભગવાન ઈસુનો જે સંદેશો છે એ લોકોના ઘર ઘર સુધી પહોંચાડે. પરંતુ આ લોકો ભગવાન ઈસુના સંદેશાની જગ્યાએ પોતાની રીતે બધાને ખ્રિસ્તી ધર્મમાં વટલાવવાનું કામ કરે છે અને પોતે પોતાની સંખ્યા કેવી રીતે વધે છે એ જ એક એ લોકો ઝડપથી કરી રહ્યા છે. અને આના લીધે અમારી પરંપરા, અમારી સંસ્કૃતિ નષ્ટ થાય છે. અમારા દેવોમાં માનતા નથી, અમારા દેવોનું પૂજેલું ખાતા નથી, અમારી કુળદેવીમાં દેવમુગરા માતાને માનતા નથી. એટલે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે આ લોકોને સાચા બનાવે અને કાયદેસરના બનાવે. અને અમે ગયે 30/6/2025ના રોજ માંડવી પોલીસ સ્ટેશનમાં બાપ્તિસ્માની એક ફરિયાદ આપી છે અને એ ફરિયાદ આજે 2 મહિનાથી વધારે થવાનું છે, તો એ ફરિયાદ FIRમાં બને એવી અમારી માંગ છે. અને આ માંગ સાથે અમે બધા આદિવાસી સમાજ કહેવા માંગીએ છીએ કે જો આ માંગ અમારી નહીં સંતોષાય તો અમે ભગવાન બિરસા મુંડાના રાહ ચિહ્ન પર અમે ઉલગુલાન કરીશું અને ઉગ્ર આંદોલન કરીશું.